લગન આયું, લગન આયું, લગન આયું રે આજ, લગન આયું રે મારા મોન ચકવીણ લાનું લગન આયું.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે આખી દુનિયાની અંદર સાહેબ કલાકારોનો રાફડો ફાટ્યો છે. પણ આજે જે તમને સાહેબ વિડીયો બતાવવાનો છું, ગમન સાંથલ જેવાના જેવા એક ભાઈનો અવાજ છે ભાઈ, અને આ ભાઈનો અવાજ સાંભળીને ભાઈ ભલભલા લોકો ધ્રુજી ગયા છે. તમને ખબર છે ગમન સાંથલ, ગમન એ ગમન ને બીજા બધા રમણ ભમણ, તમને આ વાત ખબર હશે. પણ શું મારા ભાઈઓ તમને એ વાત ખબર છે કે ગમન સાંથલ જેટલા ફેમસ છે ને ભાઈ, એનાથી વધારે આ ભાઈ તમે જે જોઈ રહ્યા છો આ ભાઈ ફેમસ થયા છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં જે તમને ભાઈ દેખાય છે એ ભાઈનો વિડીયો છે સાહેબ સોશિયલ મીડિયાની દુનિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે. પણ હું તમને બતાવી દઉં કે ઘણા બધા લોકોના વિડીયો છે ભાઈ વાયરલ થઈ જતા હોય છે, પણ આ ભાઈનો એ માટે વાયરલ થયો છે કેમ કે આ ભાઈનો અવાજ છે ને ભાઈ ગમન સાંથલ જેવો છે. ગમન સાંથલને પછાડી મારે ને એનાથી પણ ખતરનાક છે. હવે તમે આજનો મારા ભાઈઓ આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર મિત્રો ગમન સાંથલને ટક્કર મારી છે કે નથી મારી, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, પણ એની પહેલાં તમને સાહેબ વિડીયો બતાવી દઉં. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
લગન આયું, લગન આયું, લગન આયું રે આજ, લગન આયું રે મારા મોન ચકવીણ લાનું લગન આયું. લગન આયું, આજ લગન આયું.